હા હા હા, babu don, babu don, babu don. કોઈ જોતું તો નથી ને?
क्या डॉन बनेगा तू यार, क्या डॉन बनेगा यार, गिर जाता है बार बार।
babu don ને એમ કરસ.
તો સરદાર હપ્તો ઉઘરાવા જવાનો. હાલો babu don, હાલો.
હા babu don. અરે આ ખોલ ને.
અને છે અહીંયા લોક છે સરદાર, સોરી હો. હાલો
babu don આજે રહેવું છે.
કોઈ આવું
babu don,
અહીંયા હપ્તો લેવાનો સરદાર. ભલે હપ્તો દે.
શેનો હપ્તો ભાઈ?
Don don Babu don, Babu don
Babu don.
તારી જેવા 555 ધોઈડા આવે નીકળ.
હપ્તો દે. હું સમજીશ?
આવા નવા લુખા ધોઈડા આવો.
हैं सरदार, हूँ समझे तुमने? हैं,
इसका तो कुछ गेम बजाना पड़ेगा।
इसका तो कुछ सोचना पड़ेगा। मैं दूसरे डॉन को फोन कर दूं,
कर
उसका नाम क्या है?
छोटे डॉन।
छोटे डॉन।
बुला।
हाँ हेलो, ओ छोटे डॉन, एक गेम बजाने का है, सुपारी देनी है। कितना? 50,000। कोई बात नहीं, चलो आ जाता हूँ। 50,000 सरदार, 50,000 उसने बोला।
50,000 तो मेरे पास है भी नहीं यार।
अरे यार क्या डॉन बनेगा तो तू यार, पैसा नहीं है तेरे पास, मेरा पगार भी नहीं देता टाइम पे।
Babu don,
don don क्या डॉन निकाल, भाग साला डॉन।
Babu don ની તો હાવ આબરૂ કાઢી નાખી. હવે શું કરવું? હવે મારું બેટું કઈક કરવું તો જોઈશે હો. પૈસા પતી ગયા ખીચામાં, ઓલાનો પગાર દેવાનો છે હજી. મારી ઇજ્જત કઈ નથી હવે. કોઈ હારો ડોન નથી સમજતું મને. babu don. હલે અહીંયા આવ.
હા બોલો.
ક્યાં જાસ?
હું મારા કામે જાઉં છું.
ઓળખસ મને?
ના ના, babu don.
હું babu don. હા, લાવ 500 રૂપિયા આપતો.
હા, શેનો 500 રૂપિયા? મારે તારી ઓળખાણની કઈ જરૂર નથી ને, તું 500 500 રેવા દઈ જાય. લુખા કાંઈ અમારી પાસે કઈ છે નહીં.
હું હે, હું હે?
ક્યાં જાસ?
અરે મારા કામે જાઉં છું. ક્યાં જાસ એટલે હું?
ઓળખસ મને?
તું કોણ છો? ઓળખાણની મારે કઈ જરૂર નથી તને. તું જી હોય babu don હોય તો તારા ઘરનો.
babu don. લાવ 500 રૂપિયા.
હવે 500 વારી થાસ. આવા નવા ધોયડા આવે.
babu don ની તો કઈ આબરૂ ઇજ્જત નથી.
ચોટલી ખીટો થઈ ગઈ. બેહી જા, બેહી જા. હવે તો મારે ક્યાંક જગ્યામાં ભગવો પહેરી લેવો જોઈએ. બાબુ ડોન ને તો સારું કોઈ ઓળખતું જ નથી. બાબુ ડોન ની તો કોઈ વેલ્યુ નથી.